નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ઘણી વખત આપણે દરરોજ કોઈક ને કોઈક અંશે શરીરની અંદર નાની મોટી તકલીફો થતી હોય છે. ઘણી વખત આપણે માથાનો દુખાવો પણ થતો હોય છે અથવા તો આપણે પેટની અંદર પણ કોઈ સમસ્યા સર્જાય, તો એ બધી જે સમસ્યા સર્જાય છે તો એના માટે આપણે મોસ્ટ ઓફલી આપણે દવાનો ઉપયોગ કરીએ છીએ, ગોળીનો ઉપયોગ કરીએ છીએ અને આપણે ટૂંક સમય માટે એની અંદર આપણને રાહત અને રિકવરી આપણને મળી જાય છે. એ તો સૌને આપણે પ્રેક્ટિકલી અનુભવ પણ છે. પણ બને ત્યાં સુધી જો મિત્રો આપણે આપણા શરીર પ્રત્યે જો કાળજી હોય, આપણા શરીરને અનુકૂળ જો આપણે આહાર લઈએ તો એ બધી જે સમસ્યાઓ જે આપણા શરીરની અંદર આવે છે એમાંથી પણ આપણે છુટકારો મેળવી શકીએ. તો આજના વિડીયોની અંદર આપણે માની લો કે માથાનો દુખાવો થાય, ગેસ એસિડિટી થાય, કમરની અંદર દુખાવો થાય, તો એ બધી સમસ્યાઓ સર્જાય તો તમે ગોળીઓ લો છો કોઈ વાંધો નથી, પણ બને ત્યાં સુધી આપણા શરીરની અંદર એવા એક એક્યુપ્રેશર પોઇન્ટ પણ છે, જે પરફેક્ટ પોઈન્ટ પણ છે, જે પોઈન્ટનો જો આપણે ખ્યાલ હોય તો આપણે જે માથાનો દુખાવો, કમરનો દુખાવો, એ બધી જે સમસ્યાઓ થાય છે એમાંથી પણ આપણે છુટકારો મેળવી શકીએ. જો મિત્રો આપણે એનો પ્રેક્ટિકલી અનુભવ કરીએ તો તો એક્યુપ્રેશર પોઇન્ટ એક એવી પદ્ધતિ છે, એક એવો નિયમ છે કે એની અંદર પણ આપણે ઘણું સારું રિઝલ્ટ આપણને મળી શકે. જો મિત્રો આપણે પરફેક્ટ એક્યુપ્રેશર પોઈન્ટનો આપણે ખ્યાલ હોય તો એની અંદર આપણે ખૂબ સારું રિઝલ્ટ આપણને મળી શકે છે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવશું કે કમરની અંદર દુખાવો થાય, માથાની અંદર દુખાવો થાય, ગેસ એસિડિટીની અંદર દુખાવો સમસ્યા સર્જાય તો એવા સંજોગોની અંદર તમે પ્રેક્ટિકલી ચોક્કસપણે આ એક્યુપ્રેશર પોઈન્ટનો તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને એની અંદર ખૂબ સારું રિઝલ્ટ અને રિકવરી અને તમને પ્રેક્ટિકલી અનુભવ પણ તમને ચોક્કસપણે મળી શકશે. તો આજના વિડીયોની અંદર આપણે કોઈ આયુર્વેદિક ઔષધિ વિશે વાત નથી કરવી, પણ ફક્ત અને ફક્ત એક્યુપ્રેશર પોઈન્ટનું જે પદ્ધતિ છે, એનું કાર્ય સિદ્ધાંત છે, એ કઈ રીતના કામ કરી શકે છે અને એની અંદર આપણે કઈ રીતના રિકવરી મેળવી શકીએ. તો અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય, સમય જતાં હું આયુર્વેદ ઔષધિનો ઉપયોગ કરીને જે કંઈ સમસ્યા સર્જાય એને દૂર કરવાની જે તમારી મનોભાવના હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર, આવનાર ભવિષ્યની અંદર તમે એ આયુર્વેદિકનો ઉપયોગ ખૂબ સરળતાથી અને ધીરજપૂર્વક તમે કરી શકો. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે સમજી લઈએ કે માથાનો દુખાવો થાય તો આપણા શરીરની અંદર કયા અંગની અંદર એક એનો પોઈન્ટ છે, એ પોઈન્ટનો જે આપણે ઉપયોગ કરીએ દસથી પંદર મિનિટ, તો એની અંદર આપણે માથાનો જે દુખાવો થાય એની અંદર આપણે રિકવરી મળી શકે. માથાનો દુખાવો એટલે ઘણી વખત આપણે ડાબી તરફ દુખાવો થતો હોય, જમણી તરફ દુખાવો થતો હોય, પાછળના ભાગે થતો હોય, કપાળ ઉપર પણ દુખાવો થતો હોય, એટલે કે ઘણી વખત આધા સીસીની પણ સમસ્યા સર્જાય છે, બરોબર છે. તો એ માથાનો જે દુખાવો થાય છે એની પાછળના કારણો પણ ઘણા છે મિત્રો. ગેસ એસિડિટીની સમસ્યા થતી હોય, તમને એસિડિટી જો વધારે પ્રમાણમાં હોય તો તમને માથાનો દુખાવો પણ થઈ શકે, બરોબર છે. તો આપણે કોઈ પણ સમસ્યા સર્જાય, આપણે કોઈ પણ બીમારી હોય તો આપણે દવા લઈએ તો એની સાથે આપણને એસિડિટીને શાંત કરવા માટે પણ આપણને ગોળીઓ મળે છે મિત્રો. એ તો આપ સૌને ખ્યાલ તો હશે જ, બરોબર છે. તો એનો પણ આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. તો મિત્રો, સમય જતાં એમાંથી જો આપણે દૂર રહેવું હોય તો તમે ખાસ તમારે ધ્યાન રાખજો કે ભોજન પ્રત્યે તમે વિરુદ્ધ આહારનો જો તમે ઉપયોગ કરશો એટલે હંડ્રેડ પર્સન્ટ તમને માથાનો દુખાવો, ગેસ, એસિડિટીની સમસ્યા સર્જાશે ને સર્જાશે. તો ચાલો હવે વધારે આપણે લાંબો વાત નથી કરવી. હવે પરફેક્ટ એક્યુપ્રેશર પોઈન્ટનું આપણે સિદ્ધાંત અને એનો પોઈન્ટ આપણે ખ્યાલ મેળવી શકીએ. તો સૌથી પહેલાં માથાનો દુખાવો થાય તો એની અંદર તમારે સૌથી અગત્યનો પોઈન્ટ એ છે કે તમે ડાબો હાથ અથવા જમણો હાથ, તો બરોબર છે, ડાબા હાથે આ અંગૂઠો છે, આ અંગૂઠાની આ પોઈન્ટ પર તમે દબાવો, દસ મિનિટ પંદર મિનિટ સુધી તમે દબાઈ રાખો એટલે તમને પ્રેક્ટિકલ અનુભવ થતો. આ રીતે તમે અહીંયા સેન્ટર પર તમે આ રીતે દબાવશો એટલે તમને પ્રેક્ટિકલી અનુભવ થશે કે માથાની અંદર તમને જે દુખાવો થઈ રહ્યો છે એની અંદર તમને રિકવરી અથવા પરફેક્ટ તમને એનું કનેક્શન તમને પ્રેક્ટિકલી અનુભવ પણ તમને થઈ શકશે. આ રીતે તમે દબાવો, છોડી દો, દબાવો, આ રીતે તમે દસથી પંદર મિનિટ સુધી કરશો. જે રીતે તમે આ દબાવશો એટલે તમને પ્રેક્ટિકલ અનુભવ થશે કે માથાની અંદર તમને જે લેવલ છે, એની જે કનેક્શન છે એની અંદર તમને રિકવરી અને પ્રેક્ટિકલ અનુભવ પણ તમને મળી શકશે. તો આ પોઈન્ટ છે મિત્રો, માથાનો દુખાવો દૂર કરવા માટે અંગૂઠા પર તમે આ રીતે તમે દબાવી શકો તો એની અંદર પણ તમને રાહત મળી શકશે. હવે બીજા નંબરે આવે છે કે કમરનો દુખાવો. અત્યારના સમયની અંદર યુવાન વયે યુવાન લોકોને પણ કમરની અંદર દુખાવો થાય છે મિત્રો. એની પાછળનું કારણો પણ ઘણા છે અને આપણે થોડા ઘણા અંશે એ કારણો પણ આપણે ખ્યાલ છે, બરોબર છે. તો સાંજ પડે આપણે કામ પર જોબ પરથી આવીએ એટલે આપણે કમરની અંદર દુખાવો થતો હોય છે. તો એવા સંજોગોની અંદર આપણે મોટે ભાગે આપણે કોઈક મલમનો ઉપયોગ કરીએ, બરોબર, અથવા તો સ્પ્રે મારીએ એટલે એની અંદર આપણે રિકવરી મળતી હોય છે. પણ એ સ્પ્રે એ ટૂંક સમય માટે આપણે રિકવરી તો આપે જ છે, પણ સમય જતાં આપણે ચામડીના રોગોનો પણ શિકાર બની શકીએ. આપણે પ્રેક્ટિકલી ખ્યાલ પણ હોતો નથી કે જે એ સ્પ્રે મારીએ છીએ એની અંદર કેટલા પ્રકારના કેમિકલ્સનો ઉપયોગ થઈ રહ્યો છે મિત્રો, બરોબર છે. એનો પણ આપણે થોડા ઘણા અંશે આપણે જાણકારી રાખીએ, જેથી કરીને આપણે સમય જતાં ત્વચા રોગની અંદર આપણે ભરવાઈએ ના, તો એનો પણ આપણે ખાસ ખ્યાલ રાખવો. તે હવે કમરની અંદર દુખાવો થાય તો એવા સંજોગોની અંદર તમે આ જે પોઈન્ટ છે, આ બે આંગળીઓ છે, બરોબર છે, આ જે વચ્ચેનો જે ભાગ છે આ ભાગ પર તમે દબાવો ધીરે ધીરે કરીને અહીંથી અહીંયા સુધી તમે દબાવી રાખો. આ આ રીતે તમે દબાવશો એટલે તમને જે કમરની અંદર જે દુખાવો થાય છે, ડાબી તરફ જમણી તરફ મણકાની અંદર જે દુખાવો થતો હોય તો એની અંદર તમને પ્રેક્ટિકલી અનુભવ પણ તમને મળી શકશે. એટલે તમે કોઈ પણ સમય તમને ફુરસદ મળે દિવસ દરમિયાન, સાંજે, આખા દિવસ દરમિયાન કોઈ પણ સંજોગોની અંદર તમને કમરની અંદર દુખાવો થાય તો આ રીતે તમે આ બે આંગળીનું પોઈન્ટ છે એ જગ્યા પર તમે આ રીતે દબાવશો, દસ મિનિટ પંદર મિનિટ તમારી ઈચ્છા અનુસાર તમે દબાવશો એટલે કમરની અંદર જે દુખાવો થઈ રહ્યો છે મિત્રો એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ અને આરામનો અનુભવ તમને ચોક્કસપણે મળી શકશે. હવે બીજા નંબરે છે કે આપણે ગેસ અને એસિડિટીની સમસ્યા સર્જાય, ગભરામણ થાય, ઉલટીઓ આવે, બરોબર છે, તો એવા સંજોગોની અંદર આપણે આ હાથની અંદર જ છે મિત્રો, એમ ગણીએ ને તો હાથની અંદર જ આપણે આપણા શરીરની અંદર જે કંઈ તકલીફો થઈ રહી છે એના માટે એક્યુપ્રેશર પોઇન્ટ છે, અથવા પગની તળિયાની અંદર પણ એના એક્યુપ્રેશર પોઇન્ટ છે. તો ગેસ, એસિડિટી, ગભરામણ થાય, ચક્કર આવે તો એવા સંજોગોની અંદર તમારે આ જે પોઈન્ટ છે મિત્રો, બરોબર છે, અહીંથી અંગૂઠાથી લઈને આ જે સેન્ટર પર અહીંયા તમે દબાવશો એટલે તમને ગેસ અને એસિડિટીની જે સમસ્યા થઈ રહી છે એની અંદર તમને રિકવરી તમને મળી શકશે. એટલે ગેસ પણ ધીરે ધીરે કરીને આપણા શરીરમાંથી બહાર થઈ જશે. એસિડિટીની અંદર જે તકલીફ થઈ રહી છે, એસિડિટીના કારણે તમને માથાની અંદર દુખાવો થાય છે, ગળાની અંદર બળતરા થાય છે, એની અંદર પણ તમને રાહત મળી શકશે. એટલે આ જ પોઈન્ટ છે મિત્રો, ગેસ અને એસિડિટીને શાંત કરવા અને બેલેન્સ કરવા માટે પરફેક્ટ એક એક્યુપ્રેશર પોઈન્ટ આ છે મિત્રો, ગેસ અને એસિડિટી માટે. હવે બીજા નંબરે છે કે મિત્રો આપણે ઉલટી અને ગભરામણ થાય, ગભરાહટ થાય, કોઈક સંજોગોની અંદર આપણા શરીરની અંદર કોઈક ને કોઈક અનબેલેન્સ થાય, વાયુનું અનબેલેન્સ થાય તો પણ આપણે ગભરામણ થાય, બરોબર છે. બીજું કે આપણે બેચેની પણ થાય, તો એવા સંજોગોની અંદર તમારે આ જે પોઈન્ટ છે મિત્રો, અહીંથી લઈને આ નીચે સુધી, બરોબર છે, આ જગ્યા પર તમે આ રીતે દબાવશો તો તમને જે ગભરામણ થાય છે, બેચેની થાય છે, બરોબર છે, એની અંદર તમને રાહત મળી શકશે. એટલે આ પરફેક્ટ તમે આ રીતે જોઈ શકો છો. આ રીતે તમે અહીંયા દબાવશો એટલે તમને એની અંદર રિકવરી ચોક્કસપણે મળી શકશે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ માહિતી આપવાની હતી કે આપણે કોઈ પણ ગોળી લીધા વગર, જો મિત્રો આપણે ગેસ એસિડિટીની ગોળીઓ લઈએ છીએ, માથાની ગોળીઓ પણ લઈએ છીએ, પણ એ સમય જતાં આપણે ટૂંક સમય માટે આપણે શરીરને ગોળીઓ મેચ પણ થઈ શકે અને એ દુખાવો પણ આપણે દૂર કરી શકીએ. આપણા શરીરમાંથી દુખાવો જે તકલીફ થઈ રહી છે એ પણ દૂર થાય, પણ સમય જતાં એ જ ગોળીઓ આપણા શરીરની અંદર તકલીફ આપી શકે. તો બને ત્યાં સુધી આપણે આયુર્વેદિક રીતે એક્યુપ્રેશર પોઇન્ટ વિશે જાણકારી અને એનું કમ્પ્લીટ જો આપણે જ્ઞાન હોય તો સમય જતાં આપણા શરીરને આપણે સામે ચાલીને આપણે બીમારીઓથી આપણે અટકાવી પણ શકીએ. તો આપણે ચોક્કસપણે એનો ખ્યાલ પણ રાખવો જરૂરી છે. તો મળી કોઈ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે, ત્યાં સુધી તમે ચોક્કસપણે આવી કોઈ સમસ્યા સર્જાય, ગેસ એસિડિટીની સમસ્યા છે, ગભરામણ થાય, માથાની અંદર દુખાવો થાય, તો એવા સંજોગોની અંદર ચોક્કસપણે તમે આ પોઈન્ટનો તમે પ્રયોગ કરી શકો, જેથી કરીને તમને પ્રેક્ટિકલી અનુભવ પણ તમને થઈ શકશે. હવે બીજા નંબરે ખાસ કરીને તમને અસહ્ય જો માથાનો દુખાવો થતો હોય, બરોબર છે, તમે માથાની ગોળીઓ લીધી, બરોબર છે, અને તમ છતાં પણ તમને જો એની અંદર રાહત ના મળતી હોય તો એક એવી ઔષધિ હું તમને બતાવું છું, જો તમે એનું ફક્ત એનું પાન પાનની તમે સ્મેલ લેશો ને તો તમને એકદમ માથું તમને એકદમ રિલેક્સનો અનુભવ તમને ચોક્કસપણે મળી શકશે. એ છે મિત્રો લીંબુ. લીંબુનું પાન આપણે લેવાનું, એક પાન બે પાન પણ તમે લઈ શકો. એને ફક્ત થોડા ઘણા છે એને આપણે મસળીવાનું, બરોબર છે, અને ત્યારબાદ તમે એનું સ્મેલ લો અથવા તો નાક પર તમે એનું મૂકી દો અને તમે પાંચથી દસ મિનિટ સુધી એ જ પાનનું તમે સ્મેલ લેતા રહો, એટલે તમને જે માથાની અંદર જે દુખાવો થાય છે, આધાશીશીની સમસ્યા પણ સર્જાતી હોય તો એની અંદર તમને એકથી બે જ મિનિટમાં તમને એટલું જબરજસ્ત રિલેક્સ અને તમને અનુભવ ચોક્કસપણે મળી શકશે. તો લીંબુનું પાન તોડી લો, એનો મસળી નાખો અને એને સ્મેલ લેવાનું ચાલુ કરો, એટલે તમને માથાનો દુખાવો જે થઈ રહ્યો છે એની અંદર તમને પ્રેક્ટિકલી અનુભવ તમને ચોક્કસપણે મળી શકશે. તો મળી કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.